તો પ્રી-મોન્સૂન પ્લાનની વચ્ચે રાજકોટ મહાનગરપાલિકાની બેદરકારી. રાજકોટમાં જોખમી હોર્ડિંગ્સની માહિતી તંત્ર પાસે છે જ નહીં. મુંબઈમાં હોર્ડિંગ તૂટી પડવાના કારણે દુર્ઘટના સર્જાઈને અનેક વિસ્તારમાં અહીંયા મહાકાય હોર્ડિંગ્સ ખડકાતા જોવા મળી રહ્યા છે. મહાકાય હોર્ડિંગ તૂટે તો સર્જાઈ શકે છે મોટી દુર્ઘટના.
ચોમાસાના આગમન પહેલા રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ ગઈ છે અને તેને કારણે ભારે પવન અને તોફાની વરસાદ વરસવાની સંભાવના વધી ગઈ છે. આ પ્રકારની પરિસ્થિતિમાં સૌથી વધારે જોખમ હોર્ડિંગ બોર્ડને લઈને હોય છે, કારણ કે ગઈકાલે જ ભારે પવનના કારણે મુંબઈની અંદર એક ગેરકાયદે હોર્ડિંગ બોર્ડ તૂટી પડ્યું હતું અને તેના કારણે આઠ કરતાં વધુ લોકોના સ્થળ ઉપર જ મોત થયા હતા. રાજકોટમાં પણ ભૂતકાળની અંદર આવી જ પરિસ્થિતિ સર્જાઈ હતી અને જેના કારણે અનેક સ્થળે જોખમી અને ગેરકાયદે હોર્ડિંગ બોર્ડ છે તે તૂટી પડવાની ઘટના ઘટી હતી અને લોકોના માલ સામાનને પણ ભારું નુકસાન થયું હતું. હાલ શહેરના અલગ અલગ વિસ્તારમાં મોટા મહાકાય હોર્ડિંગ બોર્ડો આવેલા છે. આ હોર્ડિંગ બોર્ડોની અંદર કેટલી સદ્ધરતા છે, આ હોર્ડિંગ બોર્ડો કેટલા જોખમી નથી એ અંગેનો સર્વે થવો જરૂરી છે. મહાપાલિકાની ટીમ દ્વારા હાલ અલગ અલગ વિસ્તારની અંદર પ્રી મોન્સૂનની એક્ટિવિટી અને સર્વેની કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે આવા હોર્ડિંગ બોર્ડો કેટલા જોખમી છે, કેટલા મજબૂત છે, જો તેની ચકાસણી કરવામાં આવે તો ભારે પવનની અંદર થતી દુર્ઘટનાઓ છે તેને રોકી શકાય છે. હાલ તો શહેરની અંદર અલગ અલગ લગભગ પાંચસો કરતાં વધુ મોટા અને નાના હોર્ડિંગ બોર્ડો આવેલા છે અને આની ચકાસણી થાય તો જ નક્કી થઈ શકે છે કે આ હોર્ડિંગ બોર્ડ કેટલા મજબૂત છે. કેમેરામેન વિપુલ બોરીચા સાથે મયુર સોની, SandeshNews, રાજકોટ.